Shubhlaxmi fashion જ્વેલરીમાં તમારું સ્વાગત છે મિત્રો. તમારા માટે અમે ચંદન પટ્ટામાં સેટ લાવ્યા છે, જે તમને ખોલીને બતાવવાના છે. જો આ ટાઈપની બધી અલગ અલગ ડિઝાઇનો આવશે. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા નવા વિડીયો બધા જોવા મળે. જો આ ટાઈપની બધી અલગ અલગ ડિઝાઇનો આવશે, જેમાં ચંદન પટ્ટા આવશે. ત્રણ ડિઝાઇનો હજી નવી આવેલી છે, જે સોનામાં આવે તે ટાઈપનું જ કામ આવશે એકદમ. જુઓ, અમારો વિડીયો લાસ્ટ તક જોજો, જેથી તમને બધી ડિઝાઇનો જોવા મળે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમે સ્ક્રીનશોટ પાડીને મોકલજો તો તમને અમને ભાવ આપી દેશું. જો આ ટાઈપની બધી અલગ અલગ ડિઝાઇનો આવશે, અલગ ડિઝાઇનો આવશે. જો આ ટાઈપની બધીની બુટી પણ એકદમ શાનદાર આવશે. જો આ ટાઈપ નીચે ઘૂઘરી આવશે. બધી ત્રણ ડિઝાઇન હજી નવી આવેલી છે, જે તમને બતાવી રહ્યા છીએ અમે. અમારી શોપ Shubhlaxmi fashion jewellery, Surat, Laxmannagar sari માર્કેટમાં આવેલી છે. લક્ષ્મણનગરમાં આવતા હોય તો અમારી શોપની વિઝિટ કરી લેજો, ત્યાં તમને બધી ડિઝાઇનો આ ટાઈપની જોવા મળશે. જો આ ત્રણ ડિઝાઇનો હજી બધી નવી આવેલી છે, એકદમ ન્યૂ કલેક્શન છે બધું. જે રિયલમાં આવે તે ટાઈપ આખો લુક આવશે. એમાં કલર મીણો આવશે, કુંદન ડાયમંડ આવશે અને ચંદન પટ્ટો આવશે આખો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવી બધી ડિઝાઇનો જોવા મળે. Thank you મિત્રો.